ખેડૂતોને વીજળી મુદ્દે કોંગ્રેસના MLA અનંત પટેલના પ્રહાર સામે આવ્યા છે. સરકાર ખેડૂતોને વીજળી આપવાની મોટી વાતો કરે છે, દિવસે માંડ પાંચથી છ કલાક જ વીજળી મળે છે. અનંત પટેલના આક્ષેપો સામે આવ્યા છે. લોકો જંગલી જનાવરનો ભોગ બને છે. દીપડાનો ત્રાસ, સર્પદંશના બનાવો વધી રહ્યા છે. ચોત્રીસ ફીડરમાંથી ગ્રામ્ય વિસ્તારમાં વીજળી નથી મળી રહી. તાપી, ગણદેવી વિસ્તારમાં પણ ફીડર નથી.
રાત્રિ દરમિયાન જો વીજળી આપે અને રાત્રે પાણી મૂકવા જવાનું હોય છે ત્યારે કિસાનોને, ખેડૂતોને ખૂબ તકલીફ પડે છે. લેપડના એટેકના બનાવો બને છે, સર્પદંશના કેસો થાય છે, ત્યારે દિવસે વીજળી માંગવા માટે અમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, પરંતુ નવસારી જિલ્લામાં ચોત્રીસ ફીડરો છે. ચોત્રીસ ફીડરોમાંથી શહેરી વિસ્તારમાં જલાલપોર હોય, નવસારી હોય, બીજા વિસ્તારમાં વીજળી મળે છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ચીખલી, વાંસદા અને ખેરગામમાં માત્ર બે જ જગ્યાના ફીડરો ફડવેલ અને રાનકુવામાં ફાળવ્યા છે. દિવસે પણ આઠ કલાકની વીજળીની વાત કરીએ, પરંતુ અમને પાંચથી છ કલાક સુધી જ વીજળી મળે છે.